ગુજરાતમાં પણ હવે આતંકી શક્યતાઓ જોવામાં આવી રહી છે, ત્યારે વર્ષ બે હજાર એકવીસમાં આતંકી કેસમાં એનઆઈએ, એટીએસ અને સુરત એસઓજીની ટીમે સુરતના રાણીતળાવ સૈયદપુરામાં સર્ચ ઓપરેશન કરી એકની અટકાયત કરતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. હાલ અટકાયતમાં લેવાયેલા આરોપીની એસઓજીની ઓફિસ ખાતે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તો સુરત સાથે એનઆઈએ અને એટીએસની ટીમે અમદાવાદ, ભરૂચ અને નવસારીમાં પણ સર્ચ કરી હોવાની ચર્ચા જોવા મળી છે.
આતંકી ગતિવિધિઓને રોકવા માટે એટીએસ અને એનઆઈએ પોતે તનતોડ મહેનત કરી રહ્યું છે, ત્યારે ફરી આવી જ એક આતંકી ગતિવિધિમાં સુરતના એટીએસ, એનઆઈએ અને એસઓજીએ સર્ચ ઓપરેશન કર્યું હતું. સુરતના હાર્દસમા એવા રાણીતળાવ સૈયદપુરા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એકની અટકાયત કરાઈ છે. વર્ષ બે હજાર એકવીસમાં થયેલા આતંકી કેસમાં શંકાસ્પદ લોકોની પૂછપરછ વચ્ચે સુરત શહેરના રાણીતળાવ સૈયદપુરામાંથી એક વ્યક્તિ, જેનું નામ છે જલીલ, તેની અટકાયત કરાઈ છે. એસઓજીની ઓફિસમાં તેની પૂછપરછ પણ હાથ ધરાઈ છે. તો એટીએસ, એનઆઈએ અને એસઓજી દ્વારા સર્ચ ઓપરેશન કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી અને અનેક ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. જોકે હજી સુધી એટીએસ, એનઆઈએ અને એસઓજીએ મળી કોની અટકાયત કરી છે તેની માહિતી આપવામાં આવી નથી. કર્ણાટક અને તામિલનાડુમાં પકડાયેલા આરોપીની પૂછપરછમાં સુરતના યુવાનનું નામ બહાર આવતા તપાસ સુરતમાં લંબાવાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.